નરોલી ચેકપોસ્ટ પાસે આવેલ પુષ્પક બારમાં થયેલ મારામારીમાં મૃત્યુ પામેલ સંદીપ ધોડીના પરિવારને વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલ મળ્યા હતા. મૃતકના પરિવારને મળીને સાંત્વના આપી હતી અને મૃતકને ન્યાય અપાવવા માટેની ખાતરી પણ આપી હતી. ત્યારબાદ સાંસદ ધવલ પટેલ દાનહ એસપી અમિત શર્માને મળીને આ કેસમાં ઝડપથી કાર્યવાહી કરી ચાર્જશીટ દાખલ કરી ફાસ્ટેગ કોર્ટમાં આ કેસ ચાલે એવી માંગણી કરી હતી. સાંસદ ધવલ પટેલે કહ્યું હતું કે જે દિવસે આ ઘટના બની હતી એ દિવસથી જ તેઓ દાનહ એસપી સાથે સંપર્કમાં હતા અને દાનહ પોલીસે આરોપીઓની ધરપકડ કરી લીધી છે અને પુરાવાઓ એકત્ર કરી લીધા છે, તેથી જલ્દીથી ચાર્જશીટ દાખલ કરીને આ કેસ ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવે તથા મૃતકના પરિવારને યોગ્ય વળતર મળે એવી માંગ તેઓએ દાનહ એસપીને મળીને કરી હતી. દાનહ એસપીની મુલાકાત દરમિયાન સાંસદ ધવલ પટેલ સાથે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ અને બીજા રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા.
જે નરોલીમાં ઘટના બની હતી પુષ્પક બારમાં, જેમાં અમારા ધોળિયા અને આદિવાસી સમાજના અને અમારા વલસાડ લોકસભાના સંજાણના વતની એમનું જે હત્યા કરવામાં આવી હતી, એ દિવસથી જ અમે અહીંયાના એસપી અમિત શર્માજી જોડે નોનસ્ટોપ ટચમાં હતા અને જલ્દીથી જલ્દી અરેસ્ટ જેટલા પણ આરોપીઓ થઈ એ બધાને અરેસ્ટ થઈ જાય એના માટે અમે અમે પૂરા એસપી સાથે કોન્ટેક્ટ કરીને હતા અને બધા આરોપીઓ અરેસ્ટ થઈ ગયા છે. સાથે જ અમે પરિવારની પહેલાં મેં વિડીયો કોન્ફરન્સિંગ થકી અમે વાતચીત કરી અને એમને સાંત્વના આપી અને એમને ખાતરી પણ આપી કે આરોપીઓને જલ્દીથી જલ્દી અને કડકથી કડક સજા સો ટકા થશે. અને આજે પહેલાં અમે સંજાણમાં જઈને પરિવારને મળીએ, પરિવારને સાંત્વના આપી, ખાતરી આપી અને એના પછી અમે અહીંયા દાદરાનગર હવેલીના અમિત શર્માજીને મળવા આવ્યા અને એમને રજૂઆત કરી છે કે જેટલા પણ આરોપીઓ અરેસ્ટ થયા છે એમને જલ્દીથી જલ્દી ચાર્જશીટ બનીને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને એમને મોટામાં મોટી જે કાયદામાં સજા હોય એ સજા મળવી જોઈએ. સાથે જ પરિવારના જે લોકો છે એમને પણ જે પણ વળતર હોય, યોગ્ય વળતર હોય, એ યોગ્ય વળતર જલ્દીથી જલ્દી મળી શકે, કારણ કે જે પીડિત છે, જે એની હત્યા થઈ ગઈ છે, એમની પત્ની છે, એમના બે નાનો બાળકો છે, તો બાળકોનું પણ ભવિષ્ય સારી રીતે થાય એના માટે પૂરી બાંહેધરી આપવા માટે અમે તંત્રને રજૂઆત કરી છે.